મને આગળ કે દૂધ પાક બનાવું, દૂધ પાક બધું દૂધ પાકની બાળીને બેઠા.
અને મારા હાથના ભજીયા બહુ સરસ બને.
સાંભળે ઈ કામ.
સાંભળે પાયું, સાંભળે, બધા સાંભળે.
હા ભાઈ, સાંભળે શું કરવાનું?
ટીવી મને કે વહાણ નતું.
વાઈસની ખાટી ચટણી આપણી તૈયાર.
હવે આ મરચાના ભજીયા. રસોઈમાં મીઠાશ આવે, અન્નપૂર્ણા માતાજી નામ લઈને કરીએ. બા ભેગું એકાદું ભજીયું ખાઈએ. બોલો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી બધાને સુખી રાખે. જો આજે હું છે ને ભજીયા બનાવું છું. પેલા મેં છે ને એમાં અજમા થોડાક નાખ્યા, તીખા ભૂકી નાખી, મીઠું, હિંગ, અને હવે સાજીન ફૂલ નાખીશ, સાજીન ફૂલ નાખીશ અને હવે લીંબુનો રસ નાખીશ, લીંબુનો રસ નાખીશ. અને મારા હાથના ભજીયા બહુ સરસ બને. હવે ચણાનો લોટ નાખવો. અને લાડવા અમારા બાએ ને રવિના પપ્પાએ બનાવી લીધા. હું કામે ગઈ હતી હો, એટલે મજૂરી કહું કે નોકરી કહું, એ મારો ધંધો છે. આ પાણી નાખી લોટ ડોઈ લઉં. ભજીયા ખાવા આવજો મારા હાથના બધાય. લોટ ડોવાઈ ગયો મારે. હવે છે ને અમે ભજીયાની ચટણી બનાવીએ, ઘાટી ખાટી ને ઘાટી છાશ લઈએ, પછી ખાલી લોટના ભજીયા બનાવીએ, પછી હું મરચાના બનાવીશ, બટેટાના પોતરીના બનાવીશ ને છેલ્લે મેથીના ભજીયા બનાવીશ. પણ એ તો રવિન પપ્પા બનાવશે, એના હાથના એ ભજીયા બહુ સરસ થાય. અને પછી અમે વ્યારા કરવા બેસું, જેને વ્યારા કરવા હોય એ બધાય આવી જાજો.
તો મૂંગો આવે અઢાર હજારનું
નારાયણ થોડું લેવા અઢાર હજારનું ટીવી થોડું
તો કેવડું આવે ખબર?
લઈ લેવાય,
તો
બે ચાલીસ બેતાલીસ નું
તોય ન લેવાય. અઢાર હજારનું ટીવી લેવાય જાય આ તો નારાયણ
લેવું ટીવી મારે જ લેવું લેવું
લેવાય, એમાં હું યાદ
ડીશના ભાઈ, ડીશના લઈને નાખવી પડે ને, બધું આવે એમાં.
ન એવું ન હોય છે.
લે તું માન નહીં તું રવિ,
ડીશના છડા થોડા ભેગા હોય.
બધું બધી ચેનલો આવે.
એ આપણે પાંચ છ હજાર વાળું લઈ લેવાય, બ્લુટૂથ વાળું, એ માપનું લે.
બત્રીસ નો આવે એ તો બત્રીસ નો.
હમ
મને તો આ ગમે અનિતાનું જોઈ આવે ને ટીવી.
હમણાં જયારે અનિતા જેવું લેવું, પણ ક્યાંક મેળ ખાવા પાટો ખાવા દે આપણો
પાછો મારી ગયો ના કાંઈ રૂપિયા શું કરવા હોય થોડાક
કઈ ના બગાડે.
બા, પોપાન ટીવી લેવું વીસ હજારનું,
અત્યારે ક્યાં પડી એટલે
એને લેવું હોય
કઈ જગ્યાએ છે?
વીસ નું આપણે લેવું ચાલીસ પચાસ હજાર સુધી
મફત આવે રૂપિયા.
મારી ગયા રૂપિયા શું કરવા? આપણે મકાન બકાન તો શોખ ટીવી નો છે.
ના રે ના, ટીવી કોણ જો?
ના ના, મારે મકાન જોઈએ, મકાન મકાન.
હા, મફત આવે
જલસા કરી લઈ ગયા.
તે ટીવી કોણ જોવું ન હોય તો હું
ટીવી તો આપણે છે ને દીકરા, એ આટલું જ ઘણું.
હમ
જો ભજીયાના તો ખાલી ચણાના લોટના ભજીયા બનાવું.
ખાવ પીવો જલસા કરો.
તમારા જમાનામાં ટીવી હતા?
હા, એને બાપાને હતું, એને બાપાને હતું ટીવી.
એ બાપા અમે
પૂછ.
મને કે મને સાંભળે,
ના ભાઈ ના, એને ના સાંભળે ભાઈ,
કઈ ના સાંભળે મને સાહેબ.
એને બાપા ના સાંભળે, એને સાંભળે ઈ કામ સાંભળે, એને સાંભળે શું કરવાનું હતું તમારે ભાઈ, તમારા ઘરમાં
આ બધા સાંભળે, પાયું સાંભળે, બધા સાંભળે. ટીવી તો મને કે વહાણ નતું
નહોતું ટીવી ઈ જમાનામાં, ટીવી નહોતું બા.
ટીવી
એટલે કોઈ ખબર.
હોય હોય ના હોય બને નહીં કોઈ.
તમારા માનું નામ શું હતું?
હે,
ઉતાર કાચા પાતા નહીં
તમારા માનું નામ?
મટુમાં
મારું મોટું માં
બાપાનું નામ?
બાપા નાથાભાઈ,
ઉતાર થોડા થઈ ગયા પડી જાય ભાઈ
એ તો સારું યાદ તો હે.
નાથા બાપા, ગોરધન બાપા, ભગા બાપા, કાંતિ બાપા.
તેની પાછા
હવે બે એક કાંતિ મામા રહ્યો, બધા વયા ગયા.
નાખ દામાં.
તમે હોતી?
હું એક માય હું કાંઈ મરીને હવે થોડી ગણવાની આવે, બીજા બધા વયા ગયા. ઓલું દૂધ નાખ્યું ને ભાઈ,
જો ભજીયા ચટણી બનાવું તો ભજીયા નાખું આમાં.
ઓલે પેલો કટો કોટ છે ને કંઈક નાખજો, લોટ જોઈએ તો પાછો કોઈ હતું ને કોઈ આવી કરી જાય.
આ ભજીયા ચટણી બનશે, ભજીયાની ખાટી.
બીજું શું હે?
હવે કહું કહું જાહેર કરી જો સાય પડશે,
હવે તમારા મોબાઈલ પૂરા થઈ ગયા હો.
ભજીયા નીચે હું?
ઉપર
ખાંડ નાખી થોડી ભજીયાને ખા સાય નાખું, સાય નાખું. હવે પછી લસણવાળી ચટણી,
બાર બે ભજીયા દે ખાવા,
બસ કોઈ
તાર બે ભજીયા દે ખાવા રે.
આ દૂધની ટોપલી લીધી, તાર બાપ મોકીએ દૂધ પાક કરો.
ભજીયા
હું
બસુ બાપા દૂધ લીધું ને ત્યાં એને વધારે કર્યું હતું ને આખી ટોપલી ભરીને મેં દીધી. મને આગળ કે દૂધ પાક બનાવું, દૂધ પાક બસુ બાપા દૂધ પાકની બાળીને બેઠા.
બીજું શું નહીં?
કોઈ ને ભજીયા જ નહીં ખા. ભજીયા સાય ખાંડ
મૂકી દેજો ઓલો તો હું નવું કાઢ્યું અત્યારે ધોવા હે નહીં કે ધોહા બોહા
ને લસણવાળી ચટણી.
થઈ ગઈ તૈયાર ભજીયા.
ઓસાડું હડે, ગોદડા હડે ને ધોહા માને ક્યાં કોક આ દેવા થાય.
હજી હજી તો મીઠું નાખવું, મીઠું નાખવું હોય કે એનું થોડું અલગ.
લઈને બેસી ગઈ છે.
રીના.
બટેટા ને પતરીના ભજીયા જો બનાવું હવે.
રવિ તારી દૂધ લે દીકરા.
હમ.
હવે મારા બટેકાના પતરીના ભજીયા તૈયાર.
આપણી ચટણી તૈયાર, સાઈઝની ખાટી ચટણી આપણી તૈયાર.
હવે આ મરચાના ભજીયા, આખા મરચાના, મરચું આખું હોય ને એના બે કટકા કર્યા, એના ભજીયા હું બનાવું.
એક થાળી લઈને ભરત, એક થાળી. જો મારા મરચાના ભજીયા તૈયાર, મરચાના ભજીયા તૈયાર, ભજીયા તૈયાર. આમાં મીઠું, મેથીના મરચાના ભજીયા બનાવું, મેથી અને મરચાના ભજીયા બનાવું, એમાં મીઠું, હિંગ, તીખાન ભૂકી, લીંબુનો રસ નાખશું. અને આ ભજીયા છે ને રવિન પપ્પા બહુ સરસ બનાવે ને તે રવિન પપ્પા બનાવશે. અને પછી તમને આ રેસીપી અમારી રવિન પપ્પાની મારી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મનીષાબેનની જેમ ચીરકા ચીરકા મેલ છે તો મેથી ભજીયા મેલે. રસોઈમાં મીઠાશ આવે, અન્નપૂર્ણા માતાજીનું નામ લઈને કરીએ, જલારામ બાપાનું નામ લઈએ તો રસોઈમાં મીઠાશ આવે.
જય જલારામ બાપા, જય જલારામ,
જો હું મરચાં ભજીયા ખાઉં છું, તમે ખાવા લો.
જય જલારામ.
ના ભજીયાનો ઘાણો ઉતરી ગયો. હવે તમે વ્યારા કરવા આવી જાજો. અમે તો વ્યારા કરવા બેસીએ, તમે આવી જાજો. બા ભેગું એકાદું ભજીયું ખાઈ લેજો ને, લઈ લે. હાલો, હું મારા બા ભેગી ખાઉં, હું મારા બા ખાઈ. તમે બધા ખાવા જરૂર આવજો.